તો Hi guys, welcome to my youtube channel. આજના નવા વ્લોગમાં સ્વાગત છે. તો આજે આપણે જવાનું કોલેજે. તો જો અંધારું છે, તો ચાલો આપણે નીકળી ગયા ગામમાં બસ સ્ટેન્ડ, ત્યાંથી આપણે બસમાં બેસી જાય કોલેજ તારા. જો અત્યારે વાગી રહ્યા છે 6:15 થઈ ગયા અને આપણે જવાનું હોય આજે કોલેજે, કેમ કે પહેલો દિવસ છે પરીક્ષા પછીનો. એટલે ભાઈબંધનો ફોન આવ્યો હતો, આપણે કોલેજ જ્યાં ભેગા થાય તો આપણે હાલ્યા જઈએ અત્યારે. જો અને ઠંડી છે, શિયાળો છે એટલે ઠંડી વધારે લાગે અત્યારે સવારમાં. હવે આપણે હાલ્યા જઈએ ગામના બસ સ્ટેન્ડ હાલ્યા જઈએ, ત્યાંથી આપણે બસમાં બેસીને પૂગી જાય jamjodhpur. ખડખડ બખડ આપણે બિલ્ડિંગ બને. રામ રામ હિતાભાઈ, good morning, good morning, good morning. હાલો હવે કોલેજે ભેગા થાય. હાલો આપણે પૂગી ગયા કોલેજે. જો અત્યારે તો અંધારું હોય, અહીં કંઈ ખૂટતું નથી. એ અટાણામાં આપણે કોલેજે પૂગી ગયા અને ઠંડી વધારે છે અત્યારે. કઈ તા સાજી છે હરગાઈને બાપા હમણાં હા થઈ ગયા. હવે હરગાઈ ખાય કે ટાઈટ લાગવા માંડી. આજ તો કોલેજ હરગાઈ નહીં તો આપણું કર્યું હો ભાઈ, કોલેજ હરગાઈ ના બે હોય હેઠા હવે. હા, તો અત્યારે એ હા હું ભૂત થાય, શું લાઇટિંગ લબક જબક થાય છે. ભૂતિયા મહેલમાં ઉગી ગયા આપણે, કોલેજ નથી આ. આપણે આવેલા છે અહીંયા અંદર લોબીમાં, તો જો અંધારું જ છે. આપણે બત્તી કરી ત્યાં ઉજે છે, આ લગન ઉજતું નથી. ભૂતિયા મહેલમાં આવી ગયા આપણે. ખોલો ખોલો રૂમ બૂમ, હાલો આપણે
દરવાજો ખોલો. હાલો.
રૂમમાં લાઇટ ચાલુ નથી. હવે થયું અંજવાળું દેખાણું હવે. કા અત્યારે ચારો તરફ કોરા કોરા હતા. ચાલો આપણે કોલેજ બાયણે આવતા રહીએ, કેમ કે આપણા લેક્ચરર ભરાઈ ગયા, તો આપણે હવે ડેપાટાર આવેલા જાય. તો લલિત નહીં આવે ઘડીક રહીને, એમાં અંદર ગ્રાઉન્ડમાં હતા, તો આપણે એની વાઈટ જોઈએ અહીંયા અંદર પિકઅપ સ્ટેન્ડમાં. તો જો અહીંયા છોકરા રમે છે દડાબેટ ને આપણે જો બે ગયા ઘડીક ઓલા વાઈટ જોઈ કઈ આવે ગયા અંદર કંઈક કાગળિયાનું કામ કરાવવા. અહીંયા પાયરની છાંયે બેઠા છે. જો છાંયો મસ્તીનો, ઠંડી લાગે પણ મજા આવે. બાય તડકે જાય તો ઓલકો તો આપણને એમ થાય કે તડકો લાગે, કાંઈ ખબર ન પડતી કેવું વાતાવરણ થઈ ગયું. ઓહો, બસની મજા જ અલગ છે ભાઈ. ચાલો આપણે બસમાં બે નીકળી ગયા ઘર સાઈડ. હવે આપણે કોલેજે તો આવીને હોઈ ગયા તો ખાઈ પીને, તો હાલો આપણે જવાનું ઋષિની વાડિયા. તો ચાલો આપણે ગાડી લઈને નીકળીએ, અહીંયા જવાનું છે ખાલી. તો ચાલો આપણે નીકળીએ ગાડી. આપણે ગામમાં પૂગી ગયા ગાડી લઈને, હાઈલા જઈએ વાડી ઠારા ગાડી લઈને. તો આપણે પૂગી ગયા વાડીએ ને હાઈલા જઈએ. ઋષિઓની નેદવા ગયા વાડીમાં, તો ત્યાં હાઈલા જઈએ આપણે. જો અહીં ગુંતરીને વાવેલી છે, આ ઉપર થાણા વાવેલા, જો મેથી વાવેલી રે ભજીયા. જો ઋષિઓની નેદે તો આપણે ત્યાં હાઈલા જઈએ.
ચલો ઉતરો, હાલો ભાઈ, તમારો જ વારો છે દવાખાનામાં. હાલો નિલેશભાઈ, આગળ હાલો. દવા નિયમ આવે અંદર નથી આવડતું, ખોરાક છે. દવા લઈ લીધી, હાલો મેડિકલ જ હાલો. એક સુઈ કોકાવી લીધી હોત તો. હે મેડિકલ તારા આયલા છે, એમાં દવા બવા લઈ લે. કા શરદી ખાંસી જુખામ ચલા જાય. પડી ગયો ભાઈ નો લે જાતા હતા. હાલો ભાઈ, મેડિકલ દવા લઈ લ્યો તમે. હવે બીજા દવાખાને જવાનું છે, ત્યાં સ્પેશિયલ જવાનું છે ઋષિ હારું. સારું છે, જવા દો. હાલો ચલો, એ આપણે પૂગી ગયા બીજા દવાખાને. ચલો તો જો ઋષિમાં લાઈનમાં ઊભો દવાખાને. વારો આવી ગયા તારો ઋષિયા? આવી ગયા વારો. અમે દવા દઈ દીધી, અમે દવા દીધી.
દવા લેવાની.
હા જો ભાઈ, આની દવા લઈ લીધી. હાલો ચલો, ગાડી લઈને ચલો. હાલો આખો ગાડી આખો. હાલો
હવે કમલેશભાઈ ત્યાં જવા દેજો.
ચલો હવે જવા દો ભાઈ કમલેશભાઈ.
લાંબા મોલમાં.
લાંબા મોલમાં જવાનો છે આપણે 5 લીટર લેવા. તો આપણે પૂગી ગયા લાંબા મોલે. જો લાંબા મોલ, લાંબા મોલ નથી, કિસાન એગ્રો.
સારું કિસાન વાળા.
લીટર નીકળી હું આવશે જ નહીં, કયું નો ગયો એ તો ગયો. હું ઓલા અંદર નીકળે, આ નતો નીકળતો. અમાર ભાજી નથી તો ભાજી ક્યાં જ બનાવશે?
હા, શું છે ને લઈ
સ્પોન્સર આ રોશિયો ખબર.
ખવડાવશે અમને.
ભાજી પેકિંગ થઈ ગઈ. એટલે મંચુરિયન ખવડાવ્યો ને તું સ્પોન્સર ઋષિ.
સ્પોન્સર હે ઋષિભાઈ.
હાલો ગાડી આકો, હું તો વચમાં બેસી જઈ. ખાવા આવી ગયા ઋષિભાઈ સ્પોન્સર હે. જો મારી મંચુરિયન
હું લેવાનું શું હે? તો અમે ઉતર લે ને મસ્ત નું
અમે ના ઉતારાય.
સ્પોન્સર આ
સ્પોન્સર તું હો,
મને ઓલો ભાઈ.
પેમેન્ટ તારે કરવાનું હે.
હાલો.
જી થઈ ગા નીલા, હમ તો સિર્ફ ખાને આયે.
હું એટલે બધું લખીને મોકલ્યું, બોલતો જરાક.
નહીં માપે નાખજે, ક્યાં વધી જાય નહીં રોજ તારો.
થોડો થોડો જ નાખજો ખર્ચો. હાલો ખોટાડો.
એકમાં ના ધરાણા તો હાલે બીજી ખાવી તો બીજી મઈ ગઈ છે. જો આવે એટલી વાત હવે. જો ભાઈ પકડી ગયો ને, મને એમ કે ઢોરાઈ જાય ને ઢોરાણા આપણને ના ફાવે એવું.
હા, આવી ગયો.
હા મેં દીધા હતા તો ભાઈ મને એક ખોડા તો મંચુરિયન ખાઈ લીધું ને હવે નીકળી ગયા આપણા ઘર સાઈડ.
હા, મારો ભાઈ વાહ. તો હું ઊભો
જવું છે ને ભાઈ, કે કઈ ખાવાનું નથી મન થતું ને કોઈને? ઓહો, નીલો માવો ખાવે.
બોલો.
ના, રોસિયો માવો નથી ખાતો. લઈ લે, હરગી ગયું. એલા ત્યાં જવું તો આપવા. તો હાલો આપણે નીલા આગળ ઉતરી ગયા ને એટલે જઈ ઘર. આજનો લોગ અહીંયા સુધી. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. કેવું લાગ્યો લોગ કોમેન્ટ કરતા જાજો.